નમસ્કાર દર્શક મિત્રો, રામ રામ બધાને. તો આજે ફરીથી આવી ગયા છીએ આપણે એક નવો વિડીયો લઈને. આજનો વિડીયો છે શેઢાપાડાના વૃક્ષો. પહેલાં પણ આપણે એક વિડીયો બનાવેલો હતો શેઢાપાડાના વૃક્ષો, અને આજે પણ આપણે જે આપણે લગભગ આપણી વાડીમાં બસોથી ત્રણસો જેવા વૃક્ષો આપણે વાવેતર કરેલું છે શેઢાપાડા ઉપર. તો દેખાડો કયા કયા વૃક્ષોનું વાવેતર કર્યું છે અને શા માટે આપણે વાવેતર કર્યું છે. તો મિત્રો અહીંયા જુઓ તમે, આ લીમડા છે, પછી જાસૂદ વાવ્યું છે, બદામ છે, મીઠી આંબલી છે. હવે આના ફાયદા શું? તો એક તો આપણું વાડીનું ટેમ્પરેચર મેન્ટેન કરે. અહીંયા ચીકુ છે બાજુમાં. પછી બીજું જે આપણે ધોવાણ થતું હોય જમીનનું એને અટકાવે, જે પાણીનું બાષ્પીભવન થઈ જતું હોય એને પણ અટકાવે. મીઠી આંબલી સાથે સેતુર, એની સાથે પક્ષીઓ આવે, પક્ષીઓ આવીને એને ફળ ખાવા પણ મળે અને પોતાના માળા બાંધે અને આપણો જે કીટ નિયંત્રણનું કામ છે તે પણ કરે. સેતુર પક્ષીઓને બહુ ભાવે, મીઠી આંબલી પણ બહુ ભાવે છે. તો પક્ષીઓ ખાઈ શકે, આપણે ખાઈ શકીએ. એની સાથે મધમાખી આવે એના માટે ક્યાંક ક્યાંક ફૂલના પણ વાવેતર. આ જાસૂદ છે આપણું. અને અંદરના શેઢામાં બધા આંબા છે આપણા. આ આંબા જોઈ શકો છો, લગભગ એંસી ઝાડ આંબાના છે શેઢાપાડા ઉપર. અને એની વચ્ચે વચ્ચે પણ અલગ અલગ છે. હમણાં ચોમાસામાં બહુ ખડ થઈ ગયું છે. આ લીંબુ છે, એક આંબો, એના વચ્ચે લીંબુ, લીંબુની બાજુમાં આ બીજોરા. તો આ બધી જ વસ્તુ આપણને ફળ પણ આપશે, છાંયો પણ આપશે, વાતાવરણ મેન્ટેન કરશે, પાણીનું બચાવ કરશે, પાણીનું બાષ્પીભવન રોકશે. આ લીમડા, એની બાજુમાં આ સ્ટાર ફ્રૂટ. સાથે સાથે આપણે દરેક સિઝનમાં કાંઈક ને કાંઈક ફળ ખાવા મળશે. આ છે સ્ટાર ફ્રૂટ અને કમરક પણ કહેવાય છે સ્ટાર ફ્રૂટ. સ્ટાર ફ્રૂટના પાંદડા મીઠા લીમડા જેવા જ હોય છે અને પેટ માટે, પેટની ગરમી માટે બહુ ઉપયોગી છે સ્ટાર ફ્રૂટ. સાથે વધારે વધારે મધમાખી આવે એના માટે ફૂલના છોડ પણ ક્યાંક ક્યાંક નાખેલા છે આપણે. આ કેળા, દેશી કેળા છે. આમાં કોઈ પણ ટ્રીટમેન્ટની જરૂર નથી, ફક્ત પાણી ઉપર જ ઊભા છે. હાઈટ જોઈ શકો તમે દેશી કેળાની. ફક્ત ડ્રીપની લાઈન નીચે રાખેલી છે અને બીજું કાંઈ જ પણ ટ્રીટમેન્ટ નથી. આ બધા શેઢામાં જ છે. આ શેઢો જોઈ શકો છો. અને આ આપણું પાક ઊભો છે, મગ અને તુવેર મિક્સ ક્રોપિંગ. ને આપણે દસ વર્ષથી પ્રાકૃતિક ખેતી કરી છે. તો આ શેઢામાં આંબા, અંદરના ભાગમાં બધા આંબા. આપણા બધા અલગ અલગ સ્ટેપ કરેલા છે, કારણ કે ઢારવાળી જમીન છે. આ ફરીથી આંબાની સાથે કેળા. હવે આ આંબો પણ છે મોટો અને સાથે કેળા પણ છે. તો દરેક સિઝનમાં કાંઈક ને કાંઈક ફ્રૂટ ખાવા મળે, બાળકોને પણ મજા આવે, કોઈ મોટા આવે તો એમને પણ મજા આવે. આંબો અને આ બાજુમાં અંજીર. આ છે અંજીર, દેશી અંજીર. બધાને એમ થાય કે આ આપણી જગ્યા રોકે છે, પણ હકીકતમાં આપણા આપણા ખેતરના વાતાવરણને બનાવવામાં ખૂબ મદદરૂપ છે દરેક વૃક્ષ. એનાથી આપણી જે પ્રકૃતિ છે, વાતાવરણ આ વાડીની, તે ખૂબ જ સુંદર બની રહે છે. આ છે પારિજાત, જે ફૂલ આવે છે પારિજાતના, એનું વૃક્ષ છે. આ છે જામફળ, એની બાજુમાં ફરીથી આંબો. આપણે બધા અલગ અલગ ભાગ કર્યા છે ખેતરના. વચ્ચે રસ્તો છે અને રસ્તાની બંને બાજુ પણ વૃક્ષો છે. એમાં જામફળ છે, દાડમ છે, આ દાડમ છે, નારિયેળ છે, સામ સામે નારિયેળ, વચમાં દાડમ, એવી રીતે વાવેતર કર્યું છે આપણે. આ બાજુમાં આપણી પ્રાકૃતિક ખેતીની મગફળી ઊભી છે. આમાં ફક્ત ત્રણ આંતરખેડ કરી છે, બીજું કંઈ જ નથી કર્યું. અત્યારે વરસાદ આધારિત જ છે. આ શેઢામાં આંબા, જામફળ, સામે જામફળ, વળી પાછા આંબા, એવી રીતે મિક્સમાં વાવેતર કર્યું છે આપણે શેઢા ઉપર. આ બાજુ જોઈ શકો છો, અહીંયા આંબા, અહીંયા જાંબુ, સામેના શેઢા ઉપર બધા આંબા છે, વચ્ચે આ જામફળ, આ ફરીથી સેતુર. અને આમાં એન્ટીઓક્સિડન્ટનું પ્રમાણ બહુ સારું હોય છે. સરગવો, બાજુમાં લીમડો, એની બાજુમાં આંબો, એની બાજુમાં રાયણ. આ તો બધા આપણે ભૂલી ચૂક્યા છીએ રાયણ. આ રાયણનો છોડ છે. એના પછી બધા આંબા છે છે અને આ છે ઉમરો. આ ઉમરાનું વૃક્ષ છે. આમાં વળની જેમ ટેટા થાય છે. પછી ફરીથી આંબો, અહીં મહુડો છે. આ મહુડાનું વૃક્ષ છે, મહુડો.
એની સાથે ગરમાળો, આ ગરમાળાનું, એની સાથે ફરીથી હુમરો. દરેક ખૂણામાં આપણે વાંસ નાખ્યા છે. આ વાંસ જોઈ શકો છો, વાંસ મોટા મોટા વાંસ હમણાં નીકળ્યા છે. આ લીંબુ, બાજુમાં બદામ. તો જૈવ વિવિધતા મહત્વની વસ્તુ છે આપણા ખેતરમાં. પાછું લીંબુ, એની બાજુમાં હજી એક લીંબુ ને પછી જાંબુ, આ મોટો જાંબુ. આ છે આપણો લીયાર એટલે ગુંદી, બાજુમાં વાંસ, એની બાજુમાં લીમડો અને વાંસ છે ભેગા, એની બાજુમાં મોટો ગુંદો. આ છે ગુંદાનો વૃક્ષ. આ ગુંદા. ફરીથી આવી ગયો જાંબુ, એની બાજુમાં છે અરડુસા, જેનો લાકડાનો ઉપયોગ પ્લાય બનાવવામાં થાય છે. અરડુસા. આ ફક્ત માટી અને પારાનું ધોવાણ ન થાય એટલા માટે નાખ્યા હતા આપણે. આ છે કણજી, આ છે બીલીપત્ર, બીલીપત્ર, બાજુમાં લીમડો, ફરીથી જાંબુ, પછી આ છે આમળો. એની બાજુમાં વાંસ, વાંસ પછી લીમડો. પહેલાં આપણા પૂર્વજો દર પાંચથી દસ એકરમાં એક ખાટી આંબલી વાવતા. આ ખાટી આંબલી એના કારણે ખારાશ જમીનની હોય એ ઓછી થાય. આ આમળો ફરીથી, સરગવો, મીઠી આંબલી. આ પારાની વેસ્ટ જગ્યા છે આપણી, તો ત્યાં ડ્રીપની લાઈન રાખી અને બધા વાવેતર કરી નાખ્યા છે. મીઠી આંબલી છે, સરગવો છે, ખારેક છે, બીલીપત્ર છે. એકદમ હરીભર્યું લાગે આ આપણા પ્રાકૃતિક ખેતીના ભીંડા ઊભા છે ઘર માટે. બાજુમાં હળદર છે, આદુ છે, આ ખારેક.
જેને ક્યાંક ખજૂરી પણ કહેવાય છે. કરી છે. આ છે લીચી, લીચીનો છોડ. એના નીચે એક લીચી પણ છે. આ લીચી. એની બાજુમાં આ કાજુ. કચ્છમાં લીચીને કાજુનો પણ પ્રયત્ન કર્યો છે. આ છે કાજુનો છોડ, આટલો મોટો થઈ ગયો છે કાજુ. એની બાજુમાં ફરીથી સ્ટાર ફ્રૂટ, કમરખ ને આપણે કહીએ છીએ સ્ટાર ફ્રૂટ. એની બાજુમાં બીજોરો, બીજોરા લટકે છે મોટા મોટા. એની બાજુમાં જાંબુ, આ જાંબુ, આ બીજોરા જોરદાર લટકે. જાંબુની બાજુમાં છે બોયડી વધી ગઈ છે આમાં. આ છે અરડુસી, જે કફ માટે રામબાણ ઇલાજ. અરડુસીનો કાળો પીળો એટલે કોઈને પણ કફ હોય તો દૂર થાય અરડુસી. અરડુસો તો ઓલો વૃક્ષ છે, આને અરડુસી કહે છે, જે કફ માટે ખૂબ ઉપયોગી છે. એની સાથે આસોપાલવ, બે ઝાડ આસોપાલવના. પછી આ છે સીતાફળ, સીતાફળ. ફરીથી બાજુમાં કણજી, ફાલસા, બાળકોને ખૂબ પ્રિય ખાટા મીઠા. સામે બીજા ફાલસા, એના પછી લીંબુ. આ છે ફાલસા, બાજુમાં જામફળ અને આ છે લીંબુ. આ છે આપણું વડ. ફક્ત ડાળી આપણે વાવી હતી અને અત્યારે મોટો વટવૃક્ષ બની ચૂક્યું છે. આપણો ગેટ, એની બાજુમાં આમળો, ફરીથી આમળો. આ છે પીપળો, બ્રહ્મ પીપળો. આ છે મીઠી આંબલી, એની બાજુમાં કરેણ, એની બાજુમાં રાયણ, આ રાયણનો છોડ છે. એની બાજુમાં સેતુર, આ સેતુર મોટા પાંદડા દેખાય. એની બાજુમાં જાંબુડો, પછી સરગવો, લીમડો, સરગવો, વચ્ચે વચ્ચે ખારેક છે, બદામ છે.
તો આવી રીતે વધારે વધારે શેઢાપાળા ઉપર વૃક્ષો વાવીએ, વાતાવરણને ઠંડુ રાખીએ, જમીનમાં ભેજ જળવાઈ રહે, પક્ષીઓને આશરો મળી રહે, પાણી જમીનમાં સચવાઈ રહે, આપણને ખાવા ફળ મળી રહે અને જે ગરમ હવાઓ લાગતી હોય એનું પણ કંટ્રોલ થાય ઉનાળામાં. તો મિત્રો, વધારે વધારે શેઢાપાળા ઉપર વૃક્ષો વાવીએ અને અલગથી આવક તો સાચી જ, એના કારણે વાતાવરણ, પાણી, પ્રકૃતિનો બચાવ, પક્ષીઓનો બચાવ. તો આ વિડીયો ગમ્યો હોય તો શેર કરજો, લાઈક પણ કરજો, સાથે કોમેન્ટ પણ આપજો કે કેવો છે આ વિડીયો. અહીં આપણે સમાપ્ત કરશું. મધમાખી માટે ફૂલડા તો છે જ.